આજની અપ ટુ ડેટ વહુને સાસુ આઉટ ઓફ ડેટ લાગે. એક દીકરી માથે હુંડો લઈને ઉપર બાને બેહાડ્યા હતા, એટલે જોઈને એમ થયું કે નહીં, સાક્ષાત સતયુગ આવી ગયો બાપ. માથે હુંડો હતો, એની અંદર બા બેઠા હતા. એટલે મેં કીધું, બેન કોણ તમારા બા છે? કે ના રે ના. તો મેં કહ્યું, કોણ થાય તમારે? કે મારા હાહુમાં છે, આ ઉપર બેઠા નહીં. મેં કહ્યું, તમારા સાસુમાને તમે જાત્રા કરાવવા લઈ જાવ છો? કે નહીં ભાઈ, એવું કાંઈ છે નહીં. તો એ બેને મને કેવો જવાબ આપ્યો ખબર માતાઓ? એ કે આ મારા સાસુમાં છે ને હું કકડાટ કાઢવા જાઉં છું. આજે કાળી ચૌદસ છે ને તો હું કકડાટ કાઢવા જાઉં છું. શું સાસુ કકડાટ છે? કારણ કે આનું આ સંતાન જેવું જોશે ને એવું કરશે. તમારા સંતાનને તમારે પગે લગાડવો હશે ને તો પેલે તમારા મા બાપને પગે લાગવું પડશે. તમારા.